માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષાઓમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાના વિદ્યાર્થીઓ ઝળક્યા. 100% પરિણામ આવ્યું. શાળા પરિવારે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી તો સંસ્થાપક સ્વામીશ્રીએ આશીર્વાદ પણ આપ્યા. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાનું ઝળહળતું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવા છેલ્લા 30 વર્ષથી મહુવામાં શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક કાર્યો કરી રહી છે. આ સંસ્થામાં આશરે 1800 જેટલા બાળકો સંસ્કાર સાથે શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. આ સંસ્થામાં માર્ચ 2024નું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 97.61% આવેલ છે, જેમાં A1 grade સાથે કળથિયા શિવાંગી ભરતભાઈ 99.47 પીઆર સાથે પ્રથમ આવેલ છે, તો બીજા નંબર પર સોલંકી રંજનબેન રાજુભાઈ 99.25 પીઆર તથા ત્રીજા નંબર પર બલદાણિયા મુકુંદ ભવાનભાઈ 95.29 પીઆર સાથે શાળામાં ઉત્કૃષ્ટ નંબર પ્રાપ્ત કરેલ છે તથા મહુવામાં પણ શ્રેષ્ઠ પરિણામ આપેલ છે. આ ઉપરાંત A1 ગ્રેડમાં એક વિદ્યાર્થી, A2 ગ્રેડમાં નવ વિદ્યાર્થી, B1 ગ્રેડમાં નવ તથા B2 ગ્રેડમાં 12 વિદ્યાર્થીઓએ ગ્રેડ મેળવેલ છે. આ ઉપરાંત 90 પીઆરથી વધારે 10 વિદ્યાર્થી, 81 પીઆરથી વધારે પાંચ વિદ્યાર્થી તથા 70 પીઆરથી ઉપર પાંચ વિદ્યાર્થીઓએ નંબર પ્રાપ્ત કરેલા છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાનું ધોરણ 10ના પરિણામની જો વાત કરવામાં આવે તો આ સંસ્થામાં માર્ચ 2024નું ધોરણ 10નું પરિણામ 100% આવેલ છે, જેમાં A1 grade સાથે શેઠ ખુશ મિતુલભાઈ 99.28 પર્સન્ટાઇલ સાથે પ્રથમ આવેલ છે, તો બીજા નંબર પર શેઠ દર્શન જયેશકુમાર 99.55 પર્સન્ટાઇલ, તો ત્રીજા નંબર પર પાંડવ પાર્થ ગનુભાઈ 97.73 પર્સન્ટાઇલ, ચોથા નંબરે આહિર હેતવી મહેશભાઈ 97.40 પર્સન્ટાઇલ તથા પાંચમા નંબરે વ્યાસ આર્યન વિપુલભાઈ 96.64 પર્સન્ટાઇલ સાથે શાળામાં ઉત્કૃષ્ટ નંબર પ્રાપ્ત કરેલ છે તથા મહુવામાં પણ શ્રેષ્ઠ પરિણામ આપેલ છે. આ ઉપરાંત A1 ગ્રેડમાં ચાર વિદ્યાર્થી, A2 ગ્રેડમાં 11 વિદ્યાર્થી, B1 ગ્રેડમાં આઠ તથા B2 ગ્રેડમાં 14 વિદ્યાર્થીએ ગ્રેડ મેળવેલ છે. આ ઉપરાંત 90 પર્સન્ટાઇલ ઉપર 11 વિદ્યાર્થી, 81 પર્સન્ટાઇલ ઉપર નવ વિદ્યાર્થી તથા 70 પર્સન્ટાઇલ ઉપર ત્રણ વિદ્યાર્થીએ નંબર પ્રાપ્ત કરેલ છે. આ પ્રસંગે સંસ્થાના સંસ્થાપક પુરાણી સ્વામી ભક્તિ તનય દાસજી, પ્રમુખ પુરાણી ગોવિંદ પ્રકાશ દાસજી, સંવાહક શાસ્ત્રી હરિનંદન દાસજી તથા પ્રિન્સિપલ દિનેશ ઝાલાવાડિયા અને સમગ્ર સ્ટાફે ઉચ્ચ ગુણાંક સાથે સામાન્ય પ્રવાહનું ખૂબ જ સારું રિઝલ્ટ લાવવા બદલ દરેક વિદ્યાર્થી તથા વાલીઓને શુભકામના પાઠવેલ છે અને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા પણ આપેલ છે.